હેલો ફ્રેન્ડ, આજે હું બનાવીશ હલવાઈ સ્ટાઇલ સમોસા, જે પહેલી જ વારમાં ખસ્તા અને બહારથી ક્રિસ્પી બનીને તૈયાર થશે. સૌથી પહેલાં મેદા લઈશું, પછી તેમાં અજવાઈન નાખીશું, પછી તેમાં મીઠું નાખીશું, પછી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી તેમાં તેલ નાખીશું. તેલ નાખ્યા પછી મિક્સ કરીશું. મિક્સ કર્યા પછી તેમાં થોડું પાણી નાખી લોટ સારી રીતે બાંધી લઈશું. લોટ સારી રીતે બાંધ્યા પછી એક નોનસ્ટિકમાં તેલ લઈશું. તેમાં તેલ ગરમ થયા પછી રાઈ નાખીશું. રાઈ નાખ્યા પછી જીરું નાખીશું. જીરું નાખ્યા પછી તલ નાખીશું. તલ નાખ્યા પછી તેમાં મીઠી લીમડી નાખીશું. પછી તેમાં લીલા મરચાં નાખીશું. લીલા મરચાં સારી રીતે તતડાય ત્યાં પછી તેમાં બટાકાને રેસ્ટ કરીને નાખીશું. બટાકા સારી રીતે રોસ્ટ કરીને નાખ્યા પછી તેમાં હલ્દી, નમક, મિર્ચ, ધનિયા જીરા પાવડર, ગરમ મસાલા નાખી, મીઠું નાખી તેને સારી રીતે મિક્સ કર્યા પછી તેમાં લીંબુ નાખીશું. લીંબુ નાખ્યા પછી થોડું પાણી નાખી તેને સારી રીતે મિક્સ કર્યા પછી ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કર્યા પછી રોટલીને બે ભાગમાં કાપી લઈશું. પછી એક ભાગમાં એક ચમચી મસાલો મૂકીશું. મસાલો મૂક્યા પછી આપણી આંગળીની સહાયતાથી ધારોમાં પાણી લગાવી લઈશું. પાણી ન લગાવવાના કારણે સમોસો ખુલતો નહીં અને લોક થઈ જાય છે. તો ચાલો આપણે સમોસો વારી લઈએ. આ રીતે સમોસો વારી લેવાનો. વાર્યા પછી આવી રીતે જ બધા સમોસા વારી લેવાના. સમોસા વાર્યા પછી કઢાઈમાં તેલ ગરમ થાય પછી તેને વચ્ચે ઝારો મૂકી તેમાં સમોસા મૂકી લેવાના. મૂક્યા પછી તેલ થોડું સમોસામાં થાય પછી ચાવેથો કાઢી લેવાનો અને ધીમા ગેસે સમોસા થવા દેવાના. જ્યાં સુધી સોનેરા રંગના ના થાય ત્યાં સુધી સારી રીતે તેને ચડવવાના અને સમોસા સારી રીતે ફૂલી જાય પછી તેને ફેરવી નાખવાના. ફેરવ્યા પાછા પછી ઉલટ પુલટ કરીને ફેરવી લેવાના સારી રીતે. ગેસ મીડિયમ રાખવાનો, બહુ ફાસ્ટ નહીં રાખવાનો કે બહુ સ્લો નહીં રાખવાનો. મીડિયમ ગેસ પર સમોસા શેકવાના અને જ્યાં સમોસા તૈયાર થઈ જાય પછી કાઢી લેવાના. કાઢ્યા પછી આવી રીતે જ સમોસા ફ્રાય થઈ જાય પછી એક ડીશમાં કાઢેલા. જો જો હલવાઈ સ્ટાઇલ અમારા ગરમા ગરમ સમોસા તૈયાર છે. અમારી આવી જ રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.